દવાખાનાનુ પગથિયું ઉતરી જજો એ વિશે વાત કરીશું. એક સંતે કહ્યું છે કે સદગુરુ કીજીએ પૂનમ સો ચાંદ તેજ કરે, અતિશય તપે ને આનંદ મળે, આનંદ આપે તે સદગુરુ હોવા જોઈએ, જેનાથી આપણને ચંદ્ર જેવી શીતળતા આપે અને ચંદ્ર જેવી જ્ઞાન મળવું જોઈએ. તેની પાસેથી જવાથી આધિ, વ્યાધિ અને ઉપાધિ સમાધિ રહેવા લાગે, રહેવી જોઈએ. ગીતામાં ભગવાને સદગુરુ પાસે આત્મજ્ઞાન મેળવી લેવાની વાત કરી છે. માની લો કે ઝેરી અને મલેરિયા થયો હોય તો દવાખાનામાં દાખલ થયા તો 4-5 દિવસ સુધી દવાખાનામાં રહેવા છતાંય તાવમાં કોઈ ફરક ના પડે તો હોય, તો તબિયત વઘારે પડતી લથડતી હોય તો આપણે શું કરીએ છીએ? બુદ્ધિશાળી માણસ કોઈને પૂછ્યા વગર દવાખાનું બદલી નાખે, કારણ કે ખબર કે આ ડૉક્ટર પાસે બીમારી ઓછી થતી નથી અને પૈસાનું પાણી થાય છે. આવી જ રીતે આપણને ખબર પડે કે શરીરની બીમારી દૂર કરવા આપણે કેટલી બધી કાળજી રાખીએ છીએ. લાખો રૂપિયા, લાખો રૂપિયાનું દેવું કરી અને ખર્ચી નાખીએ છીએ. બીમારી ના મટે તો તરત દવાખાનું બદલી નાખીએ છીએ. પરંતુ જન્મ મરણમાં ભવરોગથી છૂટવા માટે જે દવાખાનું પકડ્યું છે તેમાં દવાખાનામાં દાખલ થયા પછી 2-5 વર્ષ, હું તો કહું છું 50 વર્ષ સુધી આપણે બીમારીમાં ઘટાડો થયો ના હોય તો જાણવામાં કોઈ દિવસ થર્મોમીટર જોયું છે તમે? મૂકી જોજો, આ બીમારીનો ઘટાડો થયો નથી. તો આપણે તેને દવાખાનું પકડ્યું છે એ ડૉક્ટર જ 100% ખોટો છે. આપણી બીમારીમાં ઘટાડો થયો નથી જાણવાથી કોઈ દિવસ થર્મોમીટર મૂકી જજો અને પછી બીમારી એક પણ ટકોનો ઘટાડો સમજવું કે આપણે દવાખાને પકડ્યું છે તે ડૉક્ટર 100% સાચો છે અને ડૉક્ટરને પકડી રાખજો. પરંતુ જો ડૉક્ટરની દવાથી દવાખાનામાં 25 વર્ષ સુધી દાખલ થયા પછી ડૉક્ટરે સલાહ દીધી મુજબ પરેજી પાળી હોવા છતાંય આપણી અંદર રહેલા કામ, ક્રોધ, લોભ, અહંકાર આવા ભવરોગ જેવી બીમારી 100% ઘટાડો ન થયો હતો, ડૉક્ટરને પૂછ્યા વગર સંતાઈને કોઈ ન જુએ તેવી રીતના દવાખાનાનુ પગથિયું કાયમ માટે ઉતરી જજો અને ડૉક્ટરને પૂછવા જશો તો ડૉક્ટર મરતા સુધી દવાખાનામાં રજા નહીં આપે, તેની 100% ગેરંટી છે. અને તે ડૉક્ટર પણ દવાખાનાનું ચલાવવાની ફી વસૂલ કરવામાં રસ છે, આપણી બીમારી મટાડવામાં રસ નથી. આજ પૂરતું આટલું. જય સિયારામ. આજ મંગળવાર છે, બધાએ હનુમાન ચાલીસા કરજો, જેથી તમને બધો ફાયદો મળી શકે. બરોબર? જય સિયારામ.